નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં લાડો અને લાડી છે બેંગ્લોર નિવાસી અને બંને પરિવારે એન્ગેજમેન્ટ રાખી છે જૂનાગઢમાં. હા હા ભાઈ, લાલો પિક્ચરવાળું જૂનાગઢ, જામો પડી જશે પૈસા વગરનો. તો આવો મારા આ મોસાળના પ્રસંગમાં તમે પણ જોડાઓ અને વિડીયો અંત સુધી જુઓ. અને આ રહી આપણી એન્ટ્રી. ને આ છે મારા પ્રિય મામા, એટલે કે વરરાજાના દાદા. દાદા તો આપશે પૌત્ર અને પૌત્રવધુને એકસો પચીસ વર્ષ જૂના આ રાણી સિક્કા, જે નાનાના વખતના છે.
સગાઈમાં બધા આવી ગયા.
તું ક્યાંથી આવી છો કિના?
હું બરોડાથી આવી છું.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે તો અત્યારે તો અહીંયા જુનાગઢથી જ આવ્યા છીએ.
રહ્યો છો તો તમે સાથે ને?
આમ તો અમે બેંગ્લોરથી આવ્યા.
બેંગ્લોરથી. અને ભત્રીજો બેંગ્લોર જ રહે છે.
ભત્રીજો તો ભેગો જ રહેતો હોય ને.
હું ભત્રીજાનું અમને હરખ હોય તો જો બધાયથી પહોંચી ગયા છે, બેંગ્લોરથી, બરોડાથી. જ્યાં બધા ગેસ્ટ નાસ્તો કરી લે ને પછી આપણે જો આ ગેટમાં જઈએ. સગાઈની હવે તૈયારીઓ થઈ ગઈ છે. ભાઈ હજી આમાં ક્યાંય દેખાતા નથી. અશોક ક્યાં હતો? એ જય શ્રી કૃષ્ણ મામીઓને. ઓ બસ મજા. હાય, બસ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો જૂનાગઢમાં અમારું બધું ગ્રુપ પહોંચી ગયું છે ટાઈમસર. અમે મોડા પહોંચ્યા હો, હે ને? અમે મોડા પહોંચ્યા. હોલમાં બધા પોતપોતાનું સ્થાન લેવા લાગ્યા છે. આપણે તેનો માહોલ પણ જોઈએ. અરે આ પિંક સૂટમાં તો સજ્જ છે વરરાજાના પિતાજી. વરરાજાથી જરાય કમ નહીં એવા છે અમારા અશોકભાઈ.
કેમ છો ભાઈ? હે, ઓળખી ગયો ને? બસ બીજું શું છે? એટલે તું ઓળખી ગયો.
મામી જય શ્રી કૃષ્ણ.
બેન તમને પહોંચી ગયા ને બધા?
ઓ પહોંચી ગયા હો. વરરાજાની મમ્મી મોડા પહોંચ્યા, એનું શું કરવું?
ક્યારના પહોંચી ગયા તમે?
અમારે અમે એમને તને આગળ શોધતા હતા રીટ,
દેખ્યા નહીં વરાછા? હા, એ વાત સાચી.
તને આગળ શોધતા હતા.
નહીં, અમે વરાછા મમ્મીને ચમકવું પડે ને.
માસી ક્યાં? વરરાજાના માસી ક્યાં?
Shining shining.
અચ્છા હા, અચ્છા અચ્છા, હા હા.
હાલો આપણે, હાલો બધા છાપમાં બધા. ચાલો બેન, હાલો બધા લોકો, ચલો તૈયારી કરીએ.
ચાલો હવે છાપની તૈયારી થાય છે.
તમે આવ્યા છીએ અહીંયા.
ચાલો ચાલો છાબ લઈને જઈએ. વાડા જેવી ચૂંદડી મારી, નખના પરવાડા જેવી ચૂંદડી.
ચાલો હવે થઈએ છીએ રિટર્ન. વિડીયો ગમ્યો હોય તો લાઈક તો બનતા હી હે.